નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. લીમડી ચાકલિયા રોડ પર કારમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ઝાલોદ તાલુકાના લીમડી ચાકલિયા રોડ ઉપર કારમાં આકસ્મિક આગ લાગવાની ઘટના બની, જેથી અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગમાં કાર બળીને તો ખાખ થઈ ગઈ, સદનસીબે જાનહાનિ ટળી હતી. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના મધ્યપ્રદેશ તરફ ચાકલિયા રોડ પર ખારવા બ્રિજ નજીક રસ્તા ઉપર ઇકો કારમાં અગમ્ય કારણોસર આગ લાગતા કાર ચાલક સમય સૂચકતા વાપરી કાર ઊભી કરીને કાર ચાલક બહાર નીકળી ગયો હતો, જેથી તેનો બચાવ થયો હતો. ઘટનાની જાણ ફાયર ફાઇટરને કરાતા ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર પાણીનો મારો ચલાવીને કાબૂ મેળવવામાં આવ્યો હતો. આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.